નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળના ખારવાવાડ વિસ્તારમાં લગભગ એંસી વર્ષ જૂનું અને જર્જરિત હાલતમાં રહેલું ત્રણ માળનું રહેણાંક મકાન અચાનક ધસી પડ્યું હતું, જેના કારણે કાટમાળ નીચે દબાઈ જવાથી માતા પુત્રી સહિત ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં રવિવારે મોડી રાત્રે એક ગમખ્વાર દુર્ઘટના સર્જાતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. શહેરના ખારવાવાડ વિસ્તારમાં લગભગ એંસી વર્ષ જૂનું અને જર્જરિત હાલતમાં રહેલું ત્રણ માળનું રહેણાંક મકાન અચાનક ધસી પડ્યું હતું, જેના કારણે કાટમાળ નીચે દબાઈ જવાથી માતા પુત્રી સહિત ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. આ કરુણાંતિકા રવિવારની રાત્રે લગભગ દોઢ વાગ્યે બની હતી. નવરાત્રીનો માહોલ હોવાથી મકાન જે શેરીમાં આવેલું હતું ત્યાં લોકોની અવરજવર ચાલુ હતી. અચાનક મકાન ધરાશાયી થતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. મકાન તૂટી પડવાની આ ઘટનામાં એક બાઇક સવાર વ્યક્તિ જે મકાન નીચે ઊભી હતી તે પણ કાટમાળ હેઠળ દબાઈ ગયા હતા અને તેનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર ફાઇટર, પોલીસ, નગરપાલિકાની ટીમ અને ખારવા સમાજના આગેવાનો તેમજ યુવાનોની ટીમો ઘટના સ્થળે ધસી ગઈ હતી. રાત્રે શરૂ થયેલી બચાવ કામગીરી સવારના સાડા ચાર વાગ્યા સુધી સતત ચાલી હતી. સખત મહેનત બાદ કાટમાળ હટાવીને બચાવ ટુકડીઓએ ત્રણ મૃતદેહને બહાર કાઢ્યા હતા, જ્યારે મકાનમાં રહેલી બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો. Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.